બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ આવેલી જેમાં ફરિયાદી અમીનાબેન અમિતભાઈ જૈન જે ગોવિંદ બાગ શાક માર્કેટ પાસે દીપકભાઈ ઉઘાડના મકાનમાં ભાડે રહે છે એમની ફરિયાદ જોતા હાલ મરણ જણા અમિતભાઈ તથા તેનો ભાઈ એ બે જણા સામે જે આરોપી છે તમામ લોકો એક જ જગ્યા પર ભાડે રહેતા હોય એ દરમિયાન ગઈકાલે મરણ જનાનો ભાઈ આકાશ છે જે આકાશની ઘર પત્ની છે એ રિષયને પિયર જતી રહી હોય તેથી ગુસ્સામાં આકાશ બપોરે બૂમાબૂમ કરતો હોય કરેલા જે આધારે હાલના આરોપી છે જે વિજય એને બપોરે બોલા ચાલી દે કેમ બૂમાબૂમ કરે છે બુમા ના કરે છે એ બાબતે ચાલી થયેલી ત્યારબાદ રાત્રિના આશરે નવ એક વાગ્યાની આસપાસ અમિતભાઈ છે જે આ લોકોનું તમામનું કોમન ટોયલેટ બાથરૂમ છે એ ટોયલેટ બાથરૂમની અંદર બાથરૂમ ગયેલો હતો એ દરમિયાન આ કામનો આરોપી જે બહારથી ખખડાવીને કોણ અંદર ગયો છે આમ કહીને ગાડાગાડી કરીને જેમ તેમ બોલીને એ કરીને બોલવા લાગેલો ડોલ પછાડવા લાગેલો તે દરમિયાન બહાર આવતા એ લોકો જોડે બોલાચાલી છે બોલાચાલીમાંથી ઝપાઝપી થઈ ઝપાઝપી થઈ દરમિયાન આ જે છોટું જે એના જે બનેવી છે વિજય વિજયથી આવી જતા બંનેજનો મારકૂટ કરવા લાગ્યું જેથી જે અમિતભાઈ છે મરણ જનાર એનો ભાઈ અશોક અને એનો ભાઈ આવી જતા ઉગ્ર મહારાજ મારી થતા એ દરમિયાન આ કામનો જે આરોપી છે સંજય સંજય ઉર્ફે છોટું જે આરોપી છે એ આરોપીએ અચાનક છરી કાઢી અને બંનેને આડેધર પેટના ભાગે ને પગના ભાગે છરીઓ મારી લી છરી મારી દીધી ને ત્યાંથી જતા રહેલા તે દરમિયાન એકસો બોલાવી અને બંને ભાઈઓને સિવિલ હોસ્પિટલ ખાતે એકસો આઠમાં રવાના કરે પણ તે દરમિયાન બંનેના મરણ ગયેલ હોય તે બાબતની ફરિયાદ પોલીસ સ્ટેશનમાં નોંધાતા બીએનએસ ની કલમ એકસો ત્રણ એક ચોપન તથા બસો છન્નું બી મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને તેની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર રાણા સાહેબ કરી રહ્યા છે અને હાલ ગણતરીના કલાકોમાં બી ડિવિઝન પોલીસ સ્ટેશનના સ્ટાફે આરોપીને ઝડપી પાડેલા છે અને હાલ ધોરણસર અટકાયત કરી આગળની તપાસ ચાલુ હશે આરોપીમાં જે સંજય ઉર્ફે છોટું છે જેની ઉંમર આશરે ચોવીસ પચીસ વર્ષની છે અને એના જે બનેવી છે વિજય એની ઉંમર તેત્રીસ વર્ષની છે અને એ લોકો ઇમિટેશનના મજૂરીની સાથે સંકળાયેલા છે ફરિયાદી પણ શું ભાવ મને એવું હાલ સુધી કોઈ તપાસમાં ખુલેલું નથી પણ આગળ વધારે તપાસમાં હાલ તપાસ ચલાવી રહ્યા છે તપાસમાં વધુ ખુલેથી આગળ જાણવા પડે છે હાલ એવી કોઈ તથ્ય મળત નથી પાંચ પાંચ છ છ ગયો જેવા મારેલા છે હાલ સુધી તો ગુનાઈત ઇતિહાસ નથી ત્યારે વર્ષોથી અહીં રહે છે આરોપીઓ જે છે એ મૂળ જોનપુર ઉત્તર પ્રદેશના છે અને જે મરણ જનારને ફરિયાદી જે છે એ લોકો મધ્યપ્રદેશના છે